Welcome to દોસ્તો, મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોની અંદર અમે આવ્યા છે ખેતર જોવા કરીને, પણ વરસાદનો નજારો તો એવો જોરદાર, એવો જોરદાર છે કે અમુક વાત અને પૂછો. અને હું એવું કહેવા માંગુ છું ગાઈસ, તમારી ગમે વરસાદ કેવો પડી રહ્યો છે કે નથી? મારે તો આ બાજુ ચડીને આવી રહ્યું છે, તમે જુઓ. આ હા હા, કઈ નારું એટલે ખેતરમાંથી પાણી નકરે છે, તે પાણી સંભળાય છે ગુરુ રૂ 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 ગુરુ રૂ રૂ. તમે જુઓ. હમ હમ આજે 3-4 દિવસથી વરસાદ જ બહુ પડી રહ્યો છે, એટલે કંઈ દેખાતું તો નથી, નહીતર એવું મસ્ત નજારો દેખાય છે. હા હા હા, મજા આવી જાય. તો હવે હું શું કહેવા માંગુ છું, બસ આટલું કહેવા માંગતો હતો. હવે બીજા બ્લોગની અંદર મળીશું, એટલે બીજો વિડીયો બનાવશું આગળ જઈને. બસ આજના વિડીયોમાં આટલું જ. એકવાર તમે જોઈ લો.